એન મારો વાઘ આયો.
મારો બૈરો એક તો ખરાબ તાકડે રહે નાહી જયું છે ને. હા, હરીમ તો અડધી વાર જ છે, તેડી જ ના લાવું અને હારા ધમકાવ જબરજસ્ત આપે તો. આ તમારી છોડી તો યાર બહુ કરે છે. આપણે તો તો ભવાડ જ કરવો છે. મોકલવો તો મોકલો કે બધું કરવું પડશે, વાસણ ભરવું પડશે, પોદરા ભરવા પડશે, અને કાંઈ ઘડે ઘડે રિહાઈ એ મને ના પોહાય. તો મોકલે તો મોકલો, ના કરતા છૂટા છેડા આપણે લઈ જ લેવા છે. બીજું લાવું એની રાપ કાઢું. હાર્દિક બેટા, તાર કાકી તો રિહાઈ આવી જઈએ આપણે. શું કરીશું બીજી?
બોલાઈ આવ્યું.
એટલે બોલાય લાવ પણ ઘડે ને ઘડે રહ્યા યાર, બીજી લાવી દઈશું એવું કરી.
હવે હેડો.
મેથી પાણી વારીને આવ્યો છું અને મારી લારી હુની પડી છે, ખેડા જવું પડશે મારે. લારી ચેરો બધા કોવાઈ જવાનો. હા, એ રાજુ,
અરે હા જ્યાં બાબુભાઈ
શું કરો છો?
કઈ નહીં યાર, જો ને ભાઈ. અરે આ પાડો તમે લઈને આ બે મિનિટ હાલો ને, યાર બૈરું રિહાઈ નાહી જઈશું છે અને આ પોદરા બોદરા બધું લેવાનું બાકી છે યાર. એક તો રાત્રે નોકરી જઈને આવ્યો ને અત્યારે આ બધું કરવાનું, આ ડોબામાં પાણી પીવડાવું છું, આ બધું જોવો ને યાર.
ચમ શું થયું? બહેરું નાહી ગયું એટલે
એટલે સારું અમથું અમથું રહ્યા યાર.
એવું કરે?
તાર મારી ઈચ્છા છે આજે હારેમ જઉં છું હું, બરાબર?
અરે બરાબર.
જો હારા મોનશે અને એની છોડીને જરીક ઠપકો છે તો વાંધો નહીં આવે, નકર તો હે છોટા છેડા લઈ જ લેવા છે.
હમ
બીજી લાવી દે એની રાપ કાઢું, બરાબર?
હા, એવું જ કરો.
આ ઘડી ઘડી રહ્યા ના યાર.
બરાબર, બહેરાનું વેઠવાનું નહીં કોઈ દાડો.
એક તો મારા આખો દિવસ ડ્રાઇવિંગ કરવાનું, રાત દિવસમાં ચોવીસ કલાકની નોકરી, આ ભેંસને ખવડાવો કોણ યાર?
બરાબર.
હજુ પાણી પીવડાવવાનું બાકી છે મારે. ઉભા ખાલી હું પેલા બે ડોબાનું પાણી મિલ ચાલુ રહે.
હા હાર, વાંધો નહીં.
અરે અરે દેવા, ये तो धोती निकलता है मेरा।
એ રાજુ, તેરા ધોતી ભી ખુલ ગયા.
अरे यार क्या करें, ये सब देखना यार, करना पड़ता है यार, कोई बात नहीं।
આ પોદરા પોદરા વાલી લીધા હોય તો લાવ લાવ, મદદ કરું તમારી, મદદ કરું કો.
અરે બે મિનિટ તમે પાવડો આલો ખાલી. અરે
દેવા साला कितना कितना पोदरा पाड़ा है देखो ना।
अरे बाबू भाई अच्छा हुआ आप आ, आ गए हो।
ओहो हो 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 हो, साला दीवला तो देखो कितना बड़ा है।
લાવો બાબુ ભાઈ, આપણે પાવડો નજીકમાં જ છે, હા ઉકેડો નજીકમાં જ છે.
લો, ડાયરેક્ટ ગાય ગા જવા દે બાજુ.
આટલું આ નજીક છે, બે પગલો ભરવાના તો સારું કે મને કે બહાર આવે છે.
હા,
હવે એના માટે મારે શું કરવું? એના માટે પછી આનો ધુકો કાઢવો પડે ને મારે.
જો છૂટા દાલ દેવાના, શેડા દાલ દેવાના છૂટા, નહીં તો કરંટ દાલ દેવાનો.
અમારે એ જ અત્યારે હારે
બરાબર?
ઓકે ઓકે, એક કામ કરો તો તમે આપશો મારી હારી?
જવું છે?
હે જાઓ એવું.
અત્યારે તો ટાઈમ નહીં મારી જોડે, અત્યારે તો હું ગરીબ થઈ ગયો છું, ધંધા બરકતમાં કશી મજા આવતી નહીં, બરાબર?
હા હમ
મારા કેળા કોવાઈ જાય છે, કોઈ લેવા આવતું નહીં, વીસ રૂપિયા કિલો જાય છે, બોલો.
બે બે
પરમ પરમ એ તો ત્રણ હજારનો કેરો લાવ્યો હતો, બરાબર? અને બધો અડધો તો કોવાઈ ગયો કેરો.
બરાબર. બીજો કોઈ ધંધો હતો ને સારો?
ધંધો હું ખોરું, પણ હવે કોઈક એવો પાર્ટનર મળી જાય ને તો વ્યાપારી બની જવું મારા ફેર. કેમ કે આ ધંધા પાણી મજા નહીં આવતી, નહીં ખેતીમાં બરકત આવતી કે નહીં લારીમાં બરકત આવતી.
બરાબર. વેપારમાં તો પેલા મામા ઠાકુર છે આપણી જોડે, બહુ એવું ધન તો સજા મારતા હોય, એમનો કોન્ટેક્ટ કરો.
હવે એમને જ મળવું પડશે લાગે છે
એ એમની જો કંઈક કંઈક તો જુગાડ હોય હોય જ છે.
એવું એમ.
એ અમે એમનો પહેલો નંબર ગમે ત્યારે કરવાનું, તમારે જીવવાનું કંઈક સેટિંગ કરવાનું હોય ને કમિશન લઈ લેજે, પણ સેટિંગ તો તમને ધંધો સેટ કરી આલે જ હોય.
હમ આ તો આખો દાડો ભાઈ ખેતરમાં મહેનત કરવાની, કશું મળતું નહીં, ભાવ કશું આવતો નહીં, નહીં ચેરણ લારી બરકત આવતી, કંટાળ્યો હું તો ધંધાથી.
એવું
હા, હવે ચોક મારે વ્યાપારી લાઈનમાં જ જવું પડશે તો જ રાગ આવશે, બે નંબરના ધંધા કરવા પડશે.
બરાબર. એવું વાંધો નહીં, આપણે મામા ઠાકુરનો બોલા આવતા છીએ, તમે વાતચીત કરી લોજો તો તમારી સેટિંગ થઈ જશે.
હા બરાબર. હા તો આવે તો તમને મળે તો મને કહેજો, બરાબર?
વાંધો નહીં, હું તમારા નંબર મારે એડ કરી લો, રિંગ મારો ખાલી આવશે એટલે હું તમને ફોન કરી દઈશ. ના બેટા કાર્તિક, આ ડોલ આપણે ઘેર જઈને મૂકીએ. હો, હવે જરૂર નહીં એની.
હલો, આ કેરો લારી હાચો છે, હું આવું છું અડધો કલાકમાં. હો હવે પા કોઈને ઉધાર હાલતો નહીં હો. એક તો ધંધા મંદી હે ને પાહો તું ઉધાર હાલું તો ધંધે લાગી જાઉં હું પાહો. હોવે વીસના કિલો અને હોમટાઉન પાંચ કિલો કે ને તો ઓન હાલ દેજે, તમ તાર ગચકાઈને હાલ દેજે, બે કોહલો નાખી દેવાનો અંદર વજનમાં. શું કીધું? સારું એન મોક.
અરે બહુ બહુ ભાઈ, મારી ઈચ્છા કેવી છે, બહેરાનું તો મને એક વિચાર આવી ગયો, છોકરું લઈ લો અને ભેંસો બધી છે ને વેચી મારો અને પૈસા આવે ને એટલે લગ્ન કરી નાખો, એટલે મને ખેંચ પડે નહીં.
બોલો. હમ અને પછી રાત હમ
કેવી આઈડિયા છે આપણી,
જો
જોરદાર છે બાકી સાચી વાત વળી.
મજા આવી બાકી.
એ બેટા કાર્તિક, આપણે ભેંસો છે ને ખાલી બે ચાર દાડા તો સાચવી લેજે, પાલટીમાં ઓધી લાવશું બરાબર, વેકી મારીએ, મૂળમાં જ કાઢી નાખીએ. અને આપણે હા મારા લગ્ન મસ્ત ડીજે લાવવું અને તારી શેરવાની બેરવાની જબરજસ્ત આપણે સીવડાવીશું, બરાબર? જે તમતાર જબરજસ્ત.
એનો તો વરરાજા બનાવીશું આપણે, ખતરનાક
અને ઘોડા પર બેહાડ તાલ આવે ને તો હા ને વાંધો નહીં.
ઘૂઘરા જેવો કરી નાખીશું, બરાબર?
તો આપણે તારે આપણે તમારું મામા ઠાકોર આવે ને તો તમારે સેટિંગ કરાવી જાય.
હવે એ મલ
બા આવજો બા, તમે આમ કંકુતી બંકુતી લખો તો આવજો, બરાબર?
હા આવીશું સો ટકા યાર. સારું, કંકુતી અને ફાળા બાળા લાપસી બનાવજો પાવ હો, પનીર શાક ને બધું બનાવજો.
ભૂલતા નહીં. એવું હે આ બધું આઈટમો જબરજસ્ત લાવીશું અને આઈટમો બોલાવીશું, જોઈને કરવા માટે.
એવું આમ પેલું,
હે ના ના યાર, તો તમે ફરી પી મારું ચોક બગાડો તો
અરે આ પેલું કહું છું યાર, ચમ સમજતા નહીં તમે?
કયું પેલું?
ચક્કુ નહીં લાવવાનું વરાજા માટે?
હા એ તો લાવવાનું છે ને.
ચમ તમે ઓમ કહો એટલે તમે આવડું ચમ સમજો?
અરે મને તો લાગે મૂકો તમે ચોક ઇંગ્લિશનું કહેતા હોય તો વળી ફરી પીન પીન તમે મારું બગાડો તો પછી યાર.
ના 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 બગાડીએ યાર.
તમે અત્યારે તો સાદા તો વાંધો ના, બાપુ બને તો અમારે ક્યાં જવું યાર?
ના ના કશું ના થાય હો.
તો પછી અમે આ બધું જગ્યા રાખો.
એવું એવું જ ટેન્શન નહીં લેવાનું તમારું હો.
એટલે અમે ઘણી જગ્યાએ લગાડવામાં એવું થતું હોય યાર, પીન ઝઘડા થતા ના એટલે બધું આપણે એવું સાચવવું તો પડે જ ને યાર.
થાય છે વાત સાચી તમારી, પણ આપણે ઘરનું એટલે આચવું પડે પાવું ના પા પાવ કકરાટ કરે પા બધા. લેવડો હતા, રોમ રોમ, મળીએ.
હા અને પેલા આપણે મામા ઠાકોર આવશે ને તો હું તમને ફોન કરી દે, તૈયારીમાં જશે ફટાફટ, બરાબર?
હા ફોન મારજો, હું આવી જાઉં ભાઈ હો. હા સો ટકા આવી જઈશ હો.
અને આ વેપાર વેપાર જો આપણે કાઢી નાખો તો એવું હોય.
હા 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 બધું આ બધું કાઢી નાખશે.
અરે તમારો પાવડર રહ્યો, લો પાવડર લેતા જાઓ.
અરે લાવો પાવડો મારો, પાવડો આ ઉછીનો માગેલો લાવો. હા પા મારા પર વાગશે બધું.
એવું છે, આવજો.
હા જય માતાજી.
કાર્તિક એક કામ કરજો, તારા માટે નવી કાકી ઓનલાઈન શોધી લો આપણે. હે કે આજે કઈ ગમે છે હો. જો તો આ ગમશે.
બધી ખરાબ છે.
અરે આ કઈ ગમે છે બોલ, આપણે તારા પસંદની કાકી લાવું છે. પેલી મારા પસંદની લાવે ને ખરાબ નીકળે, આપણે તારા પસંદની લાવું, બરાબર? ખરાબ એટલે કોમ નથી કરતી, બેઠે બેઠે આપણે એને ખવડાવવાનું હોય. હે એવું તો આપણે આજે ના ચાલે કાલે આપણે ખાનદાનમાં એવું ચાલ્યું નહીં, બેઠે બેઠે ખવડાવવાનું. એટલે આ મામા ઠાકોર
મળો એ મારવા ઢોલા.
આવો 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 મામા ઠાકોર, કેમ યાર?
અલ્યા તમને શું બોલો, શું શું ચાલે?
બસ શાંતિ છે, બેહો. કઈ નહીં, અરે આ જરીક ડખો થઈ ગયો મારે તો વળી બૈરું ઘડિયા ઘડિયાના બેઠું બેઠું ખાવું સારું
હા હા, ક્યાં એવું છે એમ? એટલે બહેરું જતું રહ્યું
જતું રહ્યું યાર. ને આવડે પેલા વાંચીનું વાંચીનું રાત્રે નોકરી છે ને થાકી જવા ગાડી ચલાવવાની, કેટલી ચલાવવાની ગાડી યાર?
છે એવું?
તો પછી
તો હું એ તો યાર ખેતરમાં ઓટો મારવા ગયો તો મેં કહું લાઈને આ બાજુ મળતો જવા દે મને, મેં કહું મળ મળી આવું.
એ બરાબર.
તે ચમનું ધંધા પાણીમાં?
ધંધા પાણી મારે અરે તમે ધંધાની વાત કરી ને, આપણે પેલા બાબુરાવ નહીં, એ એમને ચોક ધંધો સારો બતાવે ને, ચોક ધંધામાં પડ્યા છે એ ભાઈ.
હા હા વાહ, તે હોય તો પેલી કેરની વાડી ને એવું બધું કહેતા હતા ને,
એ નહીં, આમાં બધું કોઈ બહુ બધું બહુ જાય છે યાર.
એવું છે એમ?
હા એટલે લગાવો ફોન લગાવો એમનો.
તો હોય એમ કરો ને તો એક કામ કરો ને, મેં વાડી જોઈને જ હું આવ્યો છું. જો કદાચ મારા પાર્ટનરમાં થઈ જાય તો અમે બે જણા વાડી રાખી લઈએ, પેલી લેબુડીની વાડી છે.
એ હા એવો વાંધો નહીં, તમને તમારા કમિશનની મેં પહેલી વાત કરી લીધી છે.
એવું? હા તો એવું કર,
હા હું કહી હવે જે જરીક કમિશન પહેલાં માગશે કોઈ, આમાં શરમ નહીં.
હા તો વાંધો નહીં, એવું લાગશે તો તમે તાર ફોન કરજો. થાય ને તો હું ખોરતો તો જ તે યાર હોવો તા.
એવું છે એમ ને? ના ના વાંધો નહીં યાર. હા જરીક કમિશન મને આવજો, જરીક દબાઈને કહો.
હા તો એ તો પાંચ પચીસ આમ થયો આમ.
એટલે પાછળ મારે લગ્ન કરવાનું છે. હેલો બાબુ બાબુભાઈ,
હા બોલો.
આપણે તમે પેલું કહેતા હતા ને
શું કહેતો હતો? બોલો.
તમે ભાગમાં પેલું કે કે નતો કહેતો ધંધો કરવા માટેનું, તો આપણે મામા ઠાકોરને બોલાવે છે, જલ્દી આવી જાઓ ફટાફટ બે મિનિટમાં.
ઓકે, જલ્દી આવજો પણ,
હા, નકર એવા હટકી જશે, આમનું કામ તો બહુ. એ હા એ હા, સારું આવો જલ્દી ફટાફટ આવો.
જલ્દી આવજો પાછા ભાઈ. મારે યાર મારે યાર ફરી શું કહો
હવે હવે આવી જાવ ને યાર, તો બહુ એ છે પા.
એવું. હા તો એટલે આયા તે લાગે છે યાર.
બાબુભાઈ આયા તે જો આયા, આવો આવો જલ્દી.
હા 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 હા.
ધૂળકી તારે માયા લાગી હો, ધૂળકીની માને માયા લાગી. મારા ધોતી ભી ખુલ ગયા સાલા.
એટલે બાબુભાઈ તમને જોજો, પેલું ડોબું પાછું ગોથું મારે નહીં.
અલે મારા કૂતર્યા સાલા, મારું ધોતી પણ નીકળી ગયું.
એટલે અરે આ પેલું ડોબું ધ્યાન રાખજો.
હા, અરે આ બોલો બોલો બોલો.
હા જો મામા ઠાકોર,
એટલે આ બેહો બેહો
આવો.
આપણે તમે પેલી જે વાત કરી ને બાબુ ભૈયા ધંધા માટે,
બેહો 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 બેહો,
ઓ
લો લો લો
લાવો પાણી પાણી પીવો, લો બેહો બેહો.
જગ્યા કરો મારી થોડી. હા, સારું સારું, પેલું ટૂઠું પગમાં ભરાઈ ગયું હતું ને સારું વાગ્યું મને તો.
એટલે આ તો હું અહીં આગળ આવ્યો તા પેલા તે મને વાત કરી આવી કે તમે બેહો કે હું બોલાવું છું કે તમે કોઈ એમને
દાદા પી લો ફટાફટ પી લો.
એવું એમ?
બોલાવો હંગાત હંગાત હેડો તો પાર આવો.
એટલે પેલા ઢોકણો લાવ્યો
મેં કહું તો હવે અમને મળી ગયા.
નહીં લે હાર તો વાંધો નહીં, બાજુ
હમ,
તમે કહો સારું.
મૂકી આવજો.
તપા કે ચાનું, મેં કહું ચા બા તો આપણે એવું બધું નહીં રાખવાનું.
બરાબર.
એટલે ફરી પછી આવું થયું કે મારે બૈરું નહીં, કે હારું બૈરું ના આવી ગયું પિયરમાં.
ઓહો, હરી એને આવી ગયું.
તો તાર મેં કહું તો તો એ તો વાત સાચી જ છે ને.
બેઠું બેઠું ખાવું છે તો અલગ ખવડાવું યાર, કામ તો કરવું જ પડે ને.
તો આ પાછું ધંધામાં વાત આવી તો મેં કહું ધંધામાં કંઈક આગુ પાછું તો પાછું અમને તમને સંભાળ્યા.
એટલે મારે કેવું થાય છે ખબર હે? નહીં ખેતીમાં મજા આવતી કે નહીં મારે લારીમાં બરકત આવતી, બધા કેરો કોવાઈ જાય છે.
હા હા હા
વીસ રૂપિયા કિલો લેવા તૈયાર નહીં અત્યારે, બોલો.
એવું કે હું
એટલી મંદી ચાલે છે. તમે તો કંટારે હો ધંધાથી છે તો અહીં કંટારે હો, તો ખારો વેપાર હોય મને બતાવો.
વેપાર હું જોવા જઈને આવ્યો જઈને આવ્યો અને વાડીએ ફરતો આવ્યો.
એવું
મેં કહું લાય જોવા જવા દે, ધંધામાં કંઈક મજા નહીં આવતી. તો મેં કહું લેબુડીની વાડી મેળા જોઈને આવ્યો.
એવું એમ,
હોવા તે મેં કહું હેડ ને ભાઈ મારે કોઈક મળી જાય પાર્ટનર તો મેં કહું લઈ જઈએ, આપણે બે જણા ભાગમાં રાખીએ, ચાલશે ને,
બરાબર. તો ચાલશે, વાંધો નહીં.
ના
હેડો જોઈએ, હેડો.
તમને ફાવશે ને?
એક એક કામ કરજો મામા ઠાકોર, આપણે ભેંસો હાલી દે, મારે નહીં રાખવી, કંટાળે આપણું કામ નહીં યાર. નોકરી કરજો ભેંસોનું કરું તું કોઈ કોન્ટેક્ટ હોય તો ફોન બોન કરી આપો ને યાર.
આનો સોદો મારી આલો બચારા, આનો છૂટો થાય.
તો એક કામ કરું, લાવો ને ફોન હોય તો ફોન કરો, હું ફોન બોલાવું પેલા ભાઈ વેપારીને.
અરે લો ફોન. અરે વાત
હા, બોલાવી લો હેડો, પાર આવો.
હા સારું હેડો.
સોદો મારે તો પિક્ચર પૂરું થઈ જાય.
હા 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 લો ખોલ, લોક ખોલો.
બાબુભાઈ તમારો પૈસા લોક ખુલે છે?
લો લગાવ.
હલો, હા ઘનશ્યામભાઈ, હું શું કહેતો હતો કે તમે જે પેલું પાડાની વાત કરતા હતા ને, પેલું ભેંસ એક છે, તે ભેંસની એક વાત આવી છે, જો કદાચ તમારે મેર આવે તો પતી જાય એવું છે, તમે તારે આવી જાઓ. હોવ હોવ, એક કામ કરજો, એ તો ફરી આપણે બધું હવ કરીશું, તમે આવો તો ખરા. ના એટલે આવો તો ખરા, એ તો ફરી પૈસાનું લેવા લેવા દેવા ફરી ગમે તે કરીશું, તમે તારે આવી ને ખાલી જોઈ જો તો આપણે સોદો પાકો કરી દઈએ. હેડો આવો તમે.
હા તો વાંધો નહીં, આવો આવો, આવી જ જાઓ તમ તાર. હા હાર આવો. હા એટલે પાંચ મિનિટમાં આવી જાઓ તમ તાર, વાંધો નહીં. તો જ્યાં જ નહીં ને, ઘેર જ છો ને? હાર આવો. હા હાર આવો આવો, હાર આવો, વાંધો નહીં. હા
આવે છે ને
આવા ને
આવો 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 આવો.
બસ, આ વાંધો નહીં યાર, કાઢી નાખ યાર. આ બધું મને ના પોહાય યાર. આ છોકરો બચારો શું કરે કોણ, એકલો નીકળો છે યાર.
હા તો વાંધો નહીં, હા તો વાંધો નહીં.
હું નોકરી જતો રહું તો નોકરી ખોઈ પડે. આ એકસો વીસ રૂપિયા ગઢો છે તમે એકઈ દોવા નહીં દેતું, એ તો હાલ છે દોવા નહીં દેતું, નકર હું તો હેરાન હેરાન થઈ જાઉં.
એટલે નહીં પોહાતું યાર, અત્યારે નહીં પોહાતું યાર. ધંધામાં સારું એવું જ છે, બરકત જ નહીં આવતી કશું.
અહીંયા આગળ મારી નોકરી સારી છે.
કંટાળ્યા બાપા,
અરે યાર શું, એટલે મારે એવું જ થાય, મારે તે ઘડીકમાં ખેતરનું થાય છે ને ઘડીકમાં પાછું આ આ વ્યાપારીમાં શું કા જો ઘડીકમાં લેબુડીઓ નહીં સાચવવાનું પડે છે. ફરી પાછું એક મેં તો પેલા મૂરાના ધંધા કર્યા હતા, તે મૂરા એને મારા મોટા ને મોટા થઈ જશે તો ઉપાડવાળા દાઢીઓ જ નહીં મળતો.
ખેંચાતા જ નહીં હોય ને.
હોય યાર, દાઢીઓ નહીં મળતો, તે ફરી પાછો એમાંય થોડોક ગોઠવી દીધો.
હમ
અને ફરી મેં કીધું લાઈને હજુ યાર ફરી ઉનાળામાં શું થાય, ઉનાળામાં કંઈક આપણને પાંચ પચીસ મળવા જોઈએ યાર.
બરોબર, સાચી વાત છે.
અને ઉનાળામાં ભાવ સારો હોય લેબુડીનો. જો કદાચ તમારે આપણે બેનો મેળ આવી જાય તો મારા ભાવ
હમ
પેલા આપણું કરતો એટલે ભાઈ પછી થઈ જાય.
તાલમાં કંઈક આગુ પાછું કરી નાખી.